મિત્રો, મજામાં મિત્રો? મિત્રો, હમણાં ઘણા ટાઈમે વીડિયો બનાવ્યો નતો, આજે વીડિયો બનાવો. મિત્રો, આજે ફૂલ સિઝન હતી ટ્રેક્ટરની, એટલે આપણે કોઈ વીડિયો બનાવવાનો સમય નહોતો ને મિત્રો. હવે થોડા ફ્રી થઈ ગયા છે વીડિયો બનાવવા મિત્રો. ને જો આપણે રેગણા વાળા તો મિત્રો બહુ ભાવ છે, પણ એ બધા બાવા થઈ ગયા છે. જો આવા રીતે થઈ ગયા છે બધા કરકુટીયા. અને જો આ ધોણા વાળા છે, પણ આ ભૂંડા છે, બધું ખોદી નાખ્યું છે. ધાણાનો પણ ભાવ સારો છે મિત્રો. આજે વળી થોડાક વાઢી નાખો. જો વાટવાનું ચાલુ કર્યું છે મિત્રો. ધોણા પણ 60-70 રૂપિયા જો છે, 65 રૂપિયા આસપાસમાં. જો લીલી કોથમી, જો મિત્રો, આ ભૂંડા એક દાડો બધા ખેડી નાખ્યા, ધાણા થોડા હતા એમાંય. અને જો વિક્રમભાઈને વાટે છે, હવે કરી લઈ જાય ને પૂરી બાંધા મિત્રો. જો એ ફેમિલી લાગી ગઈ છે મારે. અને આપણે ઢોરા માટે જવા આવ્યા છે, યારે ઉગી રહ્યા છે બધા. જો તો કંઈક આ ટાઈપનું છે મિત્રો. અને
ઉગાડો બમાય.
મિત્રો, થોડો થોડો શિયાળો ચાલુ થઈ ગયો છે. આગળ મળીએ મિત્રો. જો મિત્રો, ઝારનો નંબર લાગ્યો છે હવે. ભવનભાઈ, જયંતિભાઈ, દલપતભાઈ જો જુવાર વાટી રહ્યા છે. જો જુવારના મિત્રો વાઢા જાતી, પણ સમય હતો અને વાઢવાનો, આજે લાગી જશે બધા. અને આજે મારા બધા નાના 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 પોણિયો નહીં બોલ્યો લ્યા. હા, ટાટા. જુવાર વાઢવાનું કામકાજ ચાલુ છે મિત્રો. હવે નવરા થયા છે એટલે રોજે વીડિયો આવશે, તમે જોજો મિત્રો. બહુ સારો સપોર્ટ આપ્યો છે મિત્રો આપણે. જય માતાજી. હવે આગળ મળીએ.